નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat એસઓજીએ sperm whale માછલીની ઉલટી, જેને એમ્બર ગ્રીસ પણ કહેવાય છે, તેના સ્મગલિંગનો વધુ એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. 5 કરોડથી વધુની મત્તાના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. એમ્બર ગ્રીસ, વેલ માછલીની ઉલટી, જેનું એક મોટું રેકેટ ચાલતું હોય, જેના સ્મગલિંગ માટેનું, જેનો પર્દાફાશ એસઓજીની ટીમે કર્યો છે. ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે અને જેની પાસેથી 5.4 કરોડથી વધુની મત્તાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ ઇસમો કે જેઓને વોચ ગોઠવી અને એસઓજીની ટીમ દ્વારા બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યા હતા અને વધુ કાર્યવાહી આ મામલે કરવામાં આવી રહી છે.